આજે તમારે આ ગારાની દીવાલનું પ્લાસ્ટર લેવાનું છે. દિવાલ તોડી એટલે અંદરથી ગારો નીકળે, એટલે એને રેડ મારવું પડે. તો હું પેલા રેડ મારી દઉં તો માલ ચોંટી જાય. પછી રેડ મારીને મેં તો પ્લાસ્ટર શરૂ કરી દીધું. સાટ મારી દીધા તો ચા પાણી આવી ગયા. તો આ ભાઈ કે હાલો ચા પી લઈ. પછી ચા પીને પાછો કામે લાગી ગયો. બહ બાટી બોલે દિવાલ કરી નાખી કમ્પ્લેટ. દીનાભાઈ તો અહીંયા તોડે છે અને બપોર પડી ગયું, પાછો ચા ને ભોંગરા આવી ગયા હતો, કેમ કે બધાને શ્રાવણીય હોમવાર હતો. એટલે પછી એને મારા નાનજીભાઈ તો આ વાસણ બેસાડ્યું જુઓ, અને કાતરાવાળું કર્યું. ને આ ભાઈ શું કરે છે? બોખીભાઈ તો ઊભું વાસણ બેહાડી દીધું. બોખીભાઈ ઊભું વાસણ બેહાડી દીધું ને જુઓ, એ મને દેખાડે છે કે આ ભાઈ જુઓ. પછી ભાઈ એ તો નાનજીભાઈ કાતરા મારવા લાગી ગયા ને હું પછી મારા કામે લાગી ગયો. આપણે પ્લાસ્ટર પૂરું થઈ ગયું એટલે તોડફોડનું કામ લેવાનું હતું, એટલે આપણે તોડફોડ કરવા મળ્યા છીએ. તોડફોડની દિવાલ પૂરી કરવાની છે. પછી મેં ધબધબાટી બોલાવી દીધી, કેમ કે ગાય ઘા તોડવું પડે તો જ તૂટે. પછી બ્રેકર તો ભાઈ લા નાખી ગયો. પછી ભાઈ મેં બ્રેકર મેકી દીધું અને કરી નાખ્યો હકેલો.